બધી ફિશિંગ બોટ છે દમણની અંદર, દરિયા કિનારે આ બધી મચ્છી પકડવા માટે અહીંથી લઈ જાય છે. આ કોટ છે જૂનો દમણનો. સામે પુલ છે, પુલ છે દમણ વાપી જાય છે રસ્તા પર. આ બધી ફિશિંગ બોટો છે. આની ઉપર મચ્છી પકડવા માટે આ લોકો જાય, ખાવાનું ને બધું ભરીને જાય, 15 દિવસ 17 દિવસે બહાર આવે. એનું બસ સ્ટેન્ડ આપણું આવે એવું આ એ લોકોનું ફિશિંગ સ્ટેન્ડ છે. અહીંયા બધી બોટો લેન્ડિંગ કરી એટલે બરફથી માંડીને ખાવાનું બધું અહીંથી ભરવામાં આવે. આ એનો ઉતરતો કોટ છે આજે છે ને. અત્યારે આજે ભરતી છે, ભરતી ઓછી હોય ત્યારે બધું ફિટિંગ કરવામાં આવે સામાન બામાન, પછી ભરતી પાછી આવે ત્યારે એને બોટને બહાર કાઢવામાં આવે. બધી બોટો, બહુ બધી બોટો છે અહીંયા. આ મંદિર છે ભગવાનનું. આ બધી ફિશિંગ બોટો છે. આ દમણનું જે ડેવલપ કર્યો દરિયા કિનારો, એ આ રસ્તો છે. ફિશિંગ બોટો તો ઘણી બધી છે. આ બધી ફિશિંગ બોટ છે, આમાંથી મચ્છી પકડવામાં આવે, 15 દિવસે બહાર આવે પછી. આ એક બોટની કિંમત 15 લાખ રૂપિયા હોય છે એવું કહે છે લોકો, 15થી 20 લાખ રૂપિયા. ઘણી બધી બોટો એ મૂકેલી છે એની. આ બધી બોટો છે ફિશિંગ બોટ. આની અંદર આ લોકો મચ્છી પકડવા માટે દરિયામાં લઈ જાય છે. બધા નામ આપેલા છે, એના નંબર છે ગવર્મેન્ટે આપેલા, એના બી લાઇસન્સ લેવામાં આવતા હોય છે. હવે સ્કૂટરના નંબર આવે ને, નંબર છે DD 05 MM 00045 રીતના નંબર આપણા સ્કૂટરના આવે ને, એના નંબર આપવામાં આવે. આ બધી ફિશિંગ બોટો છે. આ મંદિર છે ભગવાનનું, સરસ.
આ મેઇન રોડ છે દમણનો. દરિયા કિનારે ડેવલપ કરવામાં આવ્યું છે. સરસ ડેવલપિંગ કર્યું છે દરિયાની અંદર, દરિયો પૂરીને. આ મંદિર છે માતાજીનું.